Shikho gujarati. Hello બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સ્વર શીખીશું. અ અ અ અ અનાનસનો અ. આ આ આ આ આગનો આ. ઈ ઈ ઈ ઈ ઈસ્ત્રીનો ઈ. ઈ ઈ ઈ ઈ ઈંડુનો ઈ. ઉ ઉ ઉ ઉ ઉંદરનો ઉ. ઉ ઉ ઉ ઉ ઊનનો ઉ. રુ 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 ઋષિનો રુ. એ એ એ એ એરણનો એ. ઐ ઐ ઐ ઐ ઐરાવતનો ઐ. ઓ ઓ ઓ ઓ ઓશિકાનો ઓ. ઔ ઔ ઔ ઔ ઔષધનો ઔ. અન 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 અંજીરનો અન. અહ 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 નમઃનો અહ. જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.